વડોદરા શહેર મહાનગરપાલિકાના મેયર પિંકીબેન સોનીની ગ્રાન્ટમાંથી પાંચ લાખ ખર્ચે સયાજીબાગના ઝૂ ખાતે ઝૂના પક્ષીઓ અને નાના પ્રાણીઓ માટે સારવાર સર્જરી માટે ગેસ એનેસ્થેસિયા મશીનના લોકાર્પણ મેયર પિંકીબેન સોનીના હસ્તે કરવામાં આવ્યું, જેમાં સયાજીગંજ બાગ ઝૂના પક્ષીઓ અને પ્રાણીઓ સર્જરી માટે આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને ઉપસ્થિતિમાં વડોદરા મહાનગરપાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુ તથા મેયર પિંકીબેન સોની તથા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ તથા સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી તથા દંડક શૈલેષ પાટીલ તથા સયાજીબાગના ઝૂ ક્યુરેટર પ્રથમ યોગેશ પાટણકર, કાઉન્સિલર અને કાર્યકર્તાઓની હાજરીમાં સયાજીબાગના ઝૂ ખાતે ગેસ એનેસ્થેસિયાનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં મેયર પિંકીબેન સોની અને શીતલ મિસ્ત્રી મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
આજરોજ વડોદરા શહેરના સયાજીબાગ ઝૂ ખાતે પ્રાણીઓ અને નાના પ્રાણીઓ અને પક્ષીઓ માટે વિવિધ ઓપરેશન માટે જે ઉપયોગી હોય છે તેવા સાધનો, એટલે કે ગેસ એનેસ્થેસિયા મશીન અને એડવાન્સ કોટરી મશીન અને વિવિધ અઢાર જેટલા એના સંલગ્ન ઇક્વિપમેન્ટ્સનું આજરોજ મારા મેયરની ગ્રાન્ટના એમાંથી લોકાર્પણ કરવામાં આવ્યું છે. જ્યારે ઉત્તરાયણના સમયગાળા દરમિયાન પક્ષીઓ દોરાથી ઘાયલ થાય છે ત્યારે કમાટીબાગ એટલે કે સયાજીબાગ ખાતે મેં મુલાકાત કરી હતી અને ત્યારે જ્યારે આ ઓપરેશન કરવાની જરૂરિયાત ઉદ્ભવતી હોય છે ત્યારે આ પક્ષીઓને કે પશુઓને ઇન્જેક્શન દ્વારા એનેસ્થેસિયા આપવામાં આવતો હતો, જેના કારણે એમને સાજા થવાનો સમયગાળો પણ વધારે લાગતો હતો, તો એમના શરીર માટે એડવાઇઝેબલ પણ ન હતું. જ્યારે આ વિષય મારા ધ્યાને આવ્યો એટલે મેં વેટરનિટી ડૉક્ટર્સને અને એમની ટીમ સાથે મારી મુલાકાત કરવા જણાવ્યું અને જે પણ જરૂરિયાતના સાધનો છે, અઢાર જેટલા વિવિધ સાધનો કે જે લગભગ નાના પક્ષીથી માંડી અને સો કિલો વજનના પશુ સુધીની સારવાર, એટલે કે ટાઈગરની સારવાર, વાઘની સારવાર સુધીના બધા જ પશુ પક્ષીઓનો આપણે સમાવેશ કરી શકીએ તેવા વિવિધ સાધનોનું આજે લોકાર્પણ કર્યું. લગભગ પાંચ લાખના ખર્ચે આ બધી સાધન સામગ્રી ખરીદવામાં આવી છે અને આગામી સમયમાં પણ એક્સરે મશીન કે એવી કોઈ પણ જરૂરિયાત હોય તો એમને કહેવામાં આવ્યું છે, એ લોકો મારો સંપર્ક કરશે અને બાકીની પણ જે જરૂરિયાત હશે તે સાધન સામગ્રી પણ પર્ટિક્યુલરલી પશુ અને પક્ષીઓના સ્વાસ્થ્યને પ્રાધાન્ય આપી અને એ પણ વિષય હાથ પર લેવામાં આવશે.